તો અમદાવાદ શહેરના કઠવાડા GIDCમાં ફેબ્રિકેશનની કંપનીના માલિક સાથે બે લોકોએ ઠગાઈ આચરી હોવાની ઘટના સામે આવી છે. તો આણંદના ઈસમે રિટાયર્ડ મામલતદાર તરીકેની ઓળખ આપી વિશ્વાસ કેળવી તેના મળતિયા દ્વારા ફેબ્રિકેશન કંપનીના માલિકને સરકારી જમીન સસ્તા ભાવે આપવાની લાલચ આપી ઠગાઈ કરી હોવાની ફરિયાદ કઠલાલ પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ છે. ત્યારે મળતી માહિતી મુજબ લોકોએ કઠલાલના ખલાલ પાસે સરકારી જમીન સસ્તા ભાવે આપવાની લાલચ આપી, જે બાદ અલગ અલગ સમયે કંપનીના માલિક પાસેથી કુલ રૂપિયા 1.10 કરોડ પડાવ્યા હતા. બાદમાં અમદાવાદ ઈસનપુર મણિનગર ખાતેની ઓફિસને બંધ કરી અને ફોન પણ ન ઉપાડી ફુલેકું ફેરવી પલાયન થઈ ગયા છે. ત્યારે આ બનાવના મામલે કઠલાલ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી શ્રી સંદીપભાઈ દલપતભાઈ પંચાલ, જે નિકોલ અમદાવાદના રહેવાસી, એમણે ફરિયાદ આપેલ છે. એ મુજબ 2020ની સાલમાં એમની સાથે યુસુફભાઈ ઉર્ફે રાજુભાઈ રસુલભાઈ વોરા, જે આણંદના રહેવાસી છે, અને બીજા કોઈ એકતાબેન છે, એની વધુ ડિટેલ નથી. એમને એ લોકોએ ખલાલ ખાતેની જમીન બતાવીને કે આ સરકારી જમીન છે અને એ તમને મેં તમારા નામ ઉપર વેચી બતાવીશું, એના પછી પૈસા ભરવા પડશે સરકારમાં. એ રીતે એમની સાથે છેતરપિંડી બનાવેલી અને સરકારી ખોટી પહોંચો બનાવેલી. એ બાબતે આઈપીસી કલમ 406, 420, 465, 467, 468, 120B મુજબનો ગુનો રજીસ્ટર થયેલ છે અને ગુનાની તપાસ ચાલુમાં છે.